તો શું કે ડાયરા ને જય માતાજી. સવારમાં પરમાં આપણે આવી ગયા ભાઈ નીચે. આપણું જો એક્ટિવા અહીંયા છે. આપણે જઈએ ભાઈ ચોટીલા આજે પૂનમે. મમ્મીને હું પૂનમ ભરવાની છે એટલે આપણે આઈ જઈએ, નવરા છીએ અમે. એટલે મમ્મીને કીધું હાલો આપણે જતા આવી. હાલો જઈએ ચોટીલા પૂનમ ભરવા, તમે દર્શન કરી લેજો માતાજીના. ચાલો રસ્તામાં ભેગા થાય. તો મમ્મી આવી ગઈ છે, આપણે હવે જઈએ ભાઈ ચોટીલા. રેડી?
હા.
આપણે પહોંચી ગયા ચોટીલા. જોઈ લો બધા દર્શન કરી લેજો.
આપના પૈસા, પાકીટ અને કિંમતી સામાનની સંભાળના રાખશો.
નીકળી જા વિશાલ, પૂછવું જ નહીં રાતે.
વહાલા ભક્તજનો, જય માતાજી. શ્રી ચામુંડા માતાજી ડુંગર ટ્રસ્ટ આપનું હાર્દિક સ્વાગત કરે છે. બદલશો. માનો પ્રસાદ કોઈના પગમાં ન કચડાય તેની ખાસ કાળજી લેશો. મા ચામુંડા આપની સર્વે મનોકામના પૂર્ણ કરે તેવી પ્રાર્થના. શ્રીફળ સ્ટેન્ડમાં જ બદલશો. માનો પ્રસાદ કોઈના પગમાં ન કચડાય. શ્રીફળ સ્ટેન્ડમાં જ બદલશો. માનો પ્રસાદ કોઈના પગમાં ન કચડાય તેની ખાસ કાળજી.
ચાલો ભાઈ દર્શન કરી લીધા છે ને હવે જો ઘર બાજુ નીકળી હી. મમ્મી આગળ ઊભી છે રોડ ઉપર. ગરમી ગરમી. હાલો હવે એક્ટિવા લઈને ઘરે ભાગી. હાલો.